શ્રી ભીડભંજન મહાદેવ મંદિર સુલતાનપુર ગામની આસ્થાનું અખંડ કેન્દ્ર. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આવેલું શ્રી ભીડભંજન મહાદેવ મંદિર આજથી અંદાજે ત્રણસો વર્ષ જૂનું પૌરાણિક અને ઐતિહાસિક મંદિર તરીકે ઓળખાય છે. ગામના પ્રાચીન બ્રાહ્મણ પ્રાગજીબાપા દ્વારા આ પવિત્ર સ્થાને મહાદેવના લિંગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આ મંદિર ગામની ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરાનું કેન્દ્ર બની ગયું છે. સુલતાનપુર ગામના બ્રાહ્મણ, પટેલ તથા સર્વજ્ઞાતિના ભક્તો શ્રી ભીડભંજન મહાદેવને ઇષ્ટદેવ અને ગ્રામ્ય દેવતા તરીકે પૂજે છે. દરેક તહેવાર અને ધાર્મિક પ્રસંગો અહીં આનંદભેર ઉજવાય છે. અંદાજે ઓગણીસો એંસી આસપાસ ગામના શ્રદ્ધાળુ બ્રાહ્મણ ઈશ્વરલાલ ખંભોળિયા દ્વારા આ પવિત્ર મંદિરે તેર મહિના સુધી ચાલેલી અખંડ રામધૂન હરે રામ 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 હરે કૃષ્ણનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રસંગે ભક્તોની અવિરત હાજરી રહી હતી. યજ્ઞના આચાર્ય તરીકે પોરબંદરના પંડિત મણિલાલ શાસ્ત્રીજી હાજર રહ્યા હતા, જ્યારે તે સમયના સુલતાનપુર ગામના સરપંચ દેવશીભાઈ ગોંડલિયા તથા ગામના યુવાનોના વિવિધ મંડળોએ વિશેષ સહકાર આપ્યો હતો. આ મંદિરની સેવા પરંપરા ભીખુબાપા પછી જયંતિબાપા અને હાલ દિનેશબાપુ દ્વારા નિભાવવામાં આવે છે. શ્રી ભીડભંજન મહાદેવ મંદિર આજે પણ સુલતાનપુર ગામના દરેક વ્યક્તિ માટે આસ્થા, એકતા અને ભક્તિનું જીવંત પ્રતીક છે. રિપોર્ટર રોહિત દેગામા.
અંદાજે આ ભીડભંજન મહાદેવ જે સુલતાનપુર, ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ છે ત્યાં આવેલું છે અને અંદાજે લગભગ અઢીસો ત્રણસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. અને પ્રાગજી બાપા નામના એક બ્રાહ્મણ સદગૃહસ્થે, ભગવાન શિવના પરમ ભક્ત એવા પ્રાગજી બાપા નામના એક બ્રાહ્મણ ગૃહસ્થે આ મંદિર ભીડભંજન મહાદેવનું લિંગ બેસાડવામાં આવેલું હતું. ઉત્તરોત્તર આ ગામના બધા બ્રાહ્મણો અને પટેલ પરિવાર અને તેમજ સર્વે જ્ઞાતિના લોકો આ ભીડભંજન મહાદેવને ઈષ્ટદેવ તરીકે અને ગ્રામ્ય દેવતા તરીકે પૂજે છે. ભીડભંજન મહાદેવના મંદિરની અંદર દરેક ધાર્મિક ઉત્સવ ઉજવાય છે. ઓગણીસો ને લગભગ ઓગણીસો ને એંસીની આજુબાજુ ઈશ્વરલાલ ખંભોળિયા નામના આ એક બ્રહ્મચારી દાદાએ, એટલે જે મારા કાકા થતા હતા, એમણે તેર મહિનાની અખંડ રામધૂન બેસાડેલી હતી અને તેર મહિના સુધી અખંડ અહીંયા આ હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે એ નામથી અખંડ રામધૂન તેર મહિનાની બેસાડી હતી. ચૈત્ર સુદ એકમથી સામેની ચૈત્ર સુદ નોમ સુધી આ રામધૂન ચાલેલી અને સામેની ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ સુધી અખંડ રામ નામનો યજ્ઞ થયેલો હતો અને પોરબંદરના મણિભાઈ શાસ્ત્રી દ્વારા આચાર્ય પદે આ યજ્ઞ થયેલો હતો. ગામના તમામ એ વખતના સરપંચ દેવજીભાઈ ગોંડલિયા તરફથી ઘણો બધો સહકાર આ માટે પ્રાપ્ત થયેલો હતો ઈસુદાદાને, અને ગામના તમામ સભ્યો દ્વારા જુદા જુદા મંડળો બનાવી અને આ તેર મહિનાની ધૂન ઈસુદાદાએ પાર પાડેલી હતી. એ આ મહાદેવજીનું સાનિધ્ય છે. જયંતિ બાપા એ અગાઉના ભીખુ દાદા અહીંયા પૂજા કરતા હતા, એ પછી જયંતિ બાપા આવ્યા, જયંતિભાઈ ખંભોળિયા, ત્યાર પછીથી દિનેશ બાપુ આ મંદિરની પૂજા કરે છે. અને અહીંના બધા જે ભાવિકો છે, હમણાં જ આપણે સરસ મજાનું રિનોવેશન કરાવેલું છે ગામના અહીંના યુવાનોએ, અને સરસ મજાના ભગવાનની અહીંયા તહેવારો ઉજવાય છે.